ભારત, જય હિન્દ, જય સદારામ બાપા, સતનામ સાહેબ બંદગી. મિત્રો, આપણે દુનિયામાં જતા રહેશું, મલકમાં જતા રહેશું સાહેબ, ભક્તિ એ કરવી નથી. કોઈનું પચીસ રૂપિયા ખર્ચી કે એમને મેં સારું નહીં કરવું. પણ સાહેબ, એક મારો ગરીબનો પ્રશ્ન યાદ રાખજો, અઢારે આલમને કહું છું, કશું કરવું નથી, કોઈ ના થાય તો કોઈ કરવું નથી, પણ શબ્દ એક જ યાદ રાખજો. મારા સદારામ બાપુના ગુરુના પાવરથી હું સાહેબ એક પ્રશ્ન કહું છું, બહુ ધ્યાન રાખજો. કોઈ ના કરી કોઈ ચાલશે, કોઈનું સારું નહીં કરી કોઈ ચાલશે, પુણ્ય નહીં કરી કોઈ ચાલશે, બધું નહીં કરી કોઈ ચાલશે, બરાબર? પણ એક જ વસ્તુ યાદ રાખજો કે કોઈ નડતા નહીં, કોઈને સાહેબ નડતા નહીં. કોઈક સારું કરતો હોય ને એને કરવા દેજો. કોકને નડશો નહીં તો એની ઓતડી જેટલી જેટલી કંપળી જશે. એનો ઉમંગ ભાવ કરીને કોઈક મકાન લા કરતો હોય, ભાવ કરી કોઈક ટ્રેક્ટર લાવ્યો હોય, ભાવ કરી કોઈ સકડો લાવ્યો, કોઈ પણ આયોજન કરતો હોય, કોઈ તબેલો કરતો હોય, એને સપોર્ટ ના આલી કોઈ ચાલશે, એને પચીસ રૂપિયા નહીં આલી કોઈ ચાલશે, ગમે તે કોઈ નહીં કોઈ ચાલશે, પણ એટલું ના કહેતા. તમે એને એટલું જ કહેજો કે બરાબર છે, સારું છે, એને એમ ભાગતી મત ના કરતા. એનામાં ઉમંગ છે, એનો ભાવ છે, એ કરે છે તો આપણે એને કરવા દેજો. આપણે પછી હાલવા નથી, ખાલી લવલવી હલાવવાની છે. એટલે દયા કરજો. જય ભારત, જય હિન્દ. અમારો વિડીયો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો અને કશું ના કરો. જય સદારામ બાપા બોલજો, મારા ગુરુ મહારાજનું નામ લેજો. જય ભારત, જય હિન્દ.